કોલેજથી કરિયર સુધીના બધા જ જવાબો એક જ જગ્યાથી મળી રહે તે માટે અફેર્સે એક પ્લેટફોર્મ પૂરું પાડીને એજ્યુકેશન ફેર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. ધોરણ બારમાની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ બાર પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી આ મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ બાર સાયન્સ પછી શું કરવું, ધોરણ બાર કોમર્સ પછી શું કરવું અને ધોરણ બાર આર્ટ્સ પછી શું કરવું, આ તમામની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે પગલું ભર્યું છે, જે વિદ્યાર્થીઓને ભારતભરની વીસથી વધુ યુનિવર્સિટીઝ અને કોલેજીસના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે. ઇવેન્ટમાં ભાગ લેનારી કેટલીક અગ્રણી સંસ્થાઓમાં Alliance University Bengaluru, Amity Ahmedabad, Amity University Mumbai, G L S University Ahmedabad, I C F A I University, Indus University Ahmedabad, J G University Ahmedabad, Karnavati University Gandhinagar, Manipal Academy of Higher Education, M I T World Peace University Pune, Pandit Deendayal Energy University Gandhinagar, Gujarat Parul University Vadodara, Balaji University Pune, S R M University Chennai Ramapuram અને તિરુચિરાપલ્લી, એસઆરએમ યુનિવર્સિટી દિલ્હી એનસીઆર સોનીપત અને Western India Institute of Aeronautics Ahmedabad વગેરેનો સમાવેશ થાય છે. આ પ્રવેશ મેળો ભારતમાં ઉચ્ચ શિક્ષણના ભાવિને પ્રદર્શિત કરશે અને વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ, IT, medicine વગેરે જેવા વિવિધ ક્ષેત્રોમાં અંડરગ્રેજ્યુએટ અને અનુસ્નાતક અભ્યાસક્રમો શોધવાની તક પૂરી પાડશે. ઉપરાંત તેઓ યુનિવર્સિટીના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરી શકે છે, તેમની શંકાઓને દૂર કરી શકે છે અને પ્રવેશ પ્રક્રિયા અને અભ્યાસક્રમો વિશે મૂલ્યવાન માહિતી એકઠી કરી શકે છે. વડોદરામાં સૌથી લોકપ્રિય એડમિશન ફેર લાવવા માટે અમે અત્યંત ઉત્સાહિત છીએ. આ ઇવેન્ટ વિદ્યાર્થીઓને વિવિધ અભ્યાસક્રમો શોધવા, પ્રવેશ પ્રક્રિયાને સમજવા અને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવા માટે જરૂરી પ્લેટફોર્મ પૂરું પાડશે. એડમિશન ફેરના આયોજકે જણાવ્યું હતું કે અફેર્સ બે હજાર પચીસ કટ એડમિશન ફેરના આયોજકે જણાવ્યું હતું કે અફેર્સ પચીસ વર્ષથી વધુ સમયથી એડમિશન ફેરનું આયોજન કરતો આવ્યો છે. અનુભવી શૈક્ષણિક સલાહકારોની ટીમો વિદ્યાર્થીઓ અને વાલીઓને ઉચ્ચ શિક્ષણ વિશે માહિતગાર નિર્ણય લેવામાં મદદ કરે છે. વડોદરામાં આ એડમિશન ફેર એ ઘણા મેળાઓ પૈકીનો એક છે જે અફેર સમગ્ર ભારતમાં આયોજિત કરે છે. વિદ્યાર્થીઓને અભ્યાસના વિકલ્પો શોધવાની અને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવાની તક પૂરી પાડે છે. એડમિશન ફેર સંપૂર્ણપણે ફ્રી છે અને ભારતમાં ઉચ્ચ શિક્ષણ મેળવવામાં રસ ધરાવતા તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખુલ્લો છે.
બંસી પનારા, પારુલ યુનિવર્સિટીમાંથી આવું છું. આપણે આજે અહીંયા અફેર્સ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવેલું છે એજ્યુકેશન ફેર, જેમાં ઘણી બધી યુનિવર્સિટીએ પાર્ટ લીધેલો છે, જેમાં પારુલ યુનિવર્સિટીએ બી લીધેલો છે. પારુલ યુનિવર્સિટીમાં આપણે અલગ અલગ પ્રકારના કોર્સિસ થાય છે. દસમા અને બારમા પછીના, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પછીના બધા કોર્સિસ કરાવવામાં આવે છે. એડમિશન પ્રોસેસ ઓલરેડી આપણે સ્ટાર્ટ થઈ ગયેલી છે, જેમાં આપણે કેમ્પસમાં બી ઘણી બધી સુવિધાઓ આપીએ છીએ. હોસ્ટેલ્સ વગેરે આપણી પાસે છે, બધું જ છે. સો એકવાર કેમ્પસ આવીને વિઝિટ કરી શકો તમે અને બધા કોર્सेસની માહિતી બી મેળવી શકો છો. ફેસિલિટીઝમાં એડમિશન્સ માટે અગર આપણે વાત કરીએ તો અત્યારે ફરવરીથી આપણે એડમિશન સ્ટાર્ટ થઈ ગયેલા છે સર. અને ફેસિલિટીઝ જે યુનિવર્સિટીમાં પ્રોવાઈડ કરીએ છીએ, ઘણા બધા સેલ્સ છે આપણે ત્યાં, જેમાં સ્ટુડન્ટને સ્ટાર્ટઅપ વગેરે બી આપણે જે અગર કોઈ સ્ટુડન્ટ છે જે લોકોને સ્ટાર્ટઅપ કરવું છે તો ફંડ વગેરે જે છે એ બી યુનિવર્સિટીમાંથી પ્રોવાઈડ કરવામાં આવે છે. હોસ્ટેલ્સ આપણી પાસે આખા કેમ્પસમાં આપણે સત્યાવીસ હજાર જેટલા સ્ટુડન્ટ્સ છે, એ લોકો જો હોસ્ટેલમાં રહે છે. ચોત્રીસ આપણી પાસે હોસ્ટેલ છે, જેમાં ગર્લ્સ અને બોયઝ ત્યાં રહે છે. આપણી પાસે બસો પચાસ એકરનું કેમ્પસ બી છે એમાં.
First of all, I'll introduce myself. मैं Doctor Preeti Joshi, Principal, School of School of Liberal Arts, Humanities and Social Sciences, Shri Balaji University, Pune. Balaji University अभी एजुकेशन फेस्ट, यहाँ पे अफेयर्स का जो एजुकेशन फेस्ट चल रहा है, उसमें पार्टिसिपेट कर रही है and we are so happy to see the footfall. हमारी यूनिवर्सिटी में basically it's very famous for management courses, M B A courses, but now it got the status of state private university in two thousand nineteen. तो अभी हमने यूजी कोर्सेज भी शुरू किए हैं सिंस लास्ट थ्री इयर्स. उसमें बी बी ए है, बी सी ए है, बी ए लिबरल आर्ट्स है एंड लॉ कोर्सेज है. हमारे पास more than five thousand five hundred students है, जहाँ पे प्लेसमेंट्स एंड इंटर्नशिप बहुत अच्छी तरह से दी जाती है. uh, श्री बालाजी यूनिवर्सिटी फोकस करती है होलिस्टिक डेवलपमेंट पे. सो, हम क्लासरूम एजुकेशन तो देते ही है, बट उसके साथ ही बच्चों का ओवरऑल डेवलपमेंट कैसे हो, उसके लिए भी हम बहुत सारी एक्टिविटीज़ करते रहते हैं. उनके लिए उनको एक्सपीरियंशियल लर्निंग के लिए एक्सपोजर देते हैं और बच्चों को in all fields how to be a good human being along with their practical expertise, उनको अच्छा इंसान कैसे बनाते हैं, ये श्री बालाजी यूनिवर्सिटी में हम उनको सिखाते हैं. So we are so happy to be part of this education fair. Thank you.
અ, નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયાનું આ વીસમું એડમિશન ફેર છે, જે ભારતના અલગ અલગ બારથી ચૌદ સિટીઝમાં થાય છે. એમાં વડોદરા પણ એક છે, આપનું વડોદરા. તો આ વડોદરામાં દર વર્ષે એક્ઝિબિશન થાય છે. વીસમું એડમિશન ફેરનો ઉદ્દેશ્ય એ છે કે જે બાળકોએ આ વર્ષે બારમા ધોરણની પરીક્ષા આપી અને હવે જે આગળના ભણતર માટે કોલેજ, યુનિવર્સિટીના સિલેક્શન માટે બાળકો બહુ જ કન્ફ્યુઝ હોય છે, તો અહીંયા અમે આખા ભારતમાંથી વીસ જેટલી યુનિવર્સિટીઝને લઈને આવ્યા છે, જેમાં અમદાવાદ, ગુજરાતની પણ છે, વડોદરાની પણ છે અને ભારતના અલગ અલગ રાજ્યોથી તમે જોઈ શકો છો, દિલ્હી એનસીઆર, હૈદરાબાદ, બેંગ્લોર, રાઈટ, બધી જગ્યાએથી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝ બસોથી વધારે અલગ અલગ પ્રોગ્રામ્સ ઓફર કરે છે. એટલે કોઈપણ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ માટે બાળકોને જે પણ કંઈ કન્ફ્યુઝન હોય, રાઈટ, તો એમને અહીંયા એક જ જગ્યાએ એનું સોલ્યુશન મળે. અને બધી જ યુનિવર્સિટીઝના ઓથોરાઇઝ ડિસિઝન મેકર, જે એમની એડમિશન ટીમ છે, રજિસ્ટ્રાર છે, એડમિશન ડાયરેક્ટર છે, એ પોતે અહીંયા હાજર છે. તો ઘણા બધા સ્ટુડન્ટ્સ આપ જોઈ શકો છો કે અહીંયા આવ્યા છે, પેરેન્ટ્સની સાથે આવ્યા છે, એટલે એમની કેટલી જે પણ મૂંઝવણો હોય, જે પણ પ્રશ્ન હોય, યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપશે, ક્યાં યુનિવર્સિટી આવી છે, કેટલા વર્ષ જૂની છે, કેટલી ફીસ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, બીજી સ્પોર્ટ્સ ફેસિલિટી શું છે, બધી જ માહિતી. એટલે એમને નિર્ણય લેવામાં બહુ જ સરળતા રહે. એ લોકો પોતે પણ કમ્પેર કરી શકે, રાઈટ? કયા પ્રોગ્રામના જે પણ કંઈ એમના પ્રશ્નો છે, ડાયરેક્ટલી યુનિવર્સિટી રિપ્રેઝેન્ટેટિવ્સને પૂછી શકે છે. તો હું આપ મારું નામ જયદીપ ત્રિવેદી છે. હું આપની ચેનલના માધ્યમથી વડોદરા અને આસપાસના રહીશોને એક વિનંતી કરીશ, આ એક્ઝિબિશન ફક્ત આજના માટે છે. પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક જ દિવસ માટે છે. વડોદરામાં ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસમાં એનું આયોજન છે. સવારે અગિયારથી સાંજે સાત વાગ્યા સુધી છે. તો જરૂરથી જે આને લગતા વિષયને લગતા જે બાળકો હોય, પેરેન્ટ્સ હોય, તો જરૂરથી આની મુલાકાત લે. ધન્યવાદ.